નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે એકદમ સ્વાદિષ્ટ અને પોચા દૂધીના મુઠિયાની રેસિપી શેર કરીશ. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો આ રેસિપી આપણે દૂધીથી બનાવશું. તો જો તમારી પાસે એકદમ મોટી અને એકદમ જાડી દૂધી હોય તો અંદરના બીજ કાઢી અને પછી જ તેને ખમણવી. જો કૂણી દૂધી હોય ને તો તમે આખી દૂધીને ખમણી શકો છો, કારણ કે તેના બી એકદમ પોચા હોય છે. તો દૂધી અહીંયા ખમણી અને તૈયાર થઈ ગઈ છે. આપણે એક ચમચી તેમાં લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરાનો ભૂકો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે તેમાં અડધી ચમચી આપણે તીખાનો ભૂકો નાખીશું, એટલે કે કાળા મરીનો પાવડર નાખીશું અને થોડીક fresh કોથમરી નાખી દઈશું. હવે અહીંયા વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો નાખી દઈએ અને આપણે બે વાટકી અહીંયા બાજરાનો લોટ નાખીશું. બે વાટકી આ રીતે મેં બાજરાનો લોટ નાખ્યો છે, જે પોણી પોણી ભરી હતી. હવે પોણી વાટકી આપણે ચણાનો લોટ નાખી દઈએ અને વન ફોર્થ વાટકી એટલે કે ચોથા ભાગની વાટકી આપણે ઘઉંનો જાડો લોટ નાખી દઈએ, તેનાથી આપણા મુઠિયામાં બાઇન્ડિંગ આવશે. હવે આપણે તેમાં એક ચમચી નાખીશું ખાંડ અને આપણે અડધો લીંબુનો અડધા ફાડા જેટલો લીંબુનો રસ નાખી દઈએ. તો લીંબુનો રસ અને ખાંડ નાખવાથી એકદમ સરસ મજાનો ટેસ્ટ આવશે આપણા મુઠિયામાં. હવે આપણે તેમાં મોણ નાખી દઈએ. તો અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું મોણ નાખ્યું છે, તેનાથી આપણા મુઠિયા એકદમ સરસ મજાના પોચા બનશે. જો તમારી પાસે વધેલો ભાત હોય ને તો પણ તમે મુઠિયામાં નાખી શકો છો. એકદમ સરસ મજાના ફરસા અને પોચા મુઠિયા તૈયાર થશે. હવે બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરવાની છે. બિલકુલ પણ પાણી નથી નાખવાનું, કારણ કે દૂધીમાંથી પાણી નીકળશે તેનાથી જ આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ જશે. તો અહીંયા લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રીતે બધા જ મુઠિયા વાળી અને તૈયાર કરવાના છે. આપણે સ્ટીમરને પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દેવાનું અને સ્ટીમરનું પાણી ગરમ થઈ જાય એટલે આ રીતે મુઠિયા વાળી અને તેના ઉપર આપણે મુઠિયા મૂકતા જશું. તો આ રીતે મેં બધા જ મુઠિયાને સ્ટીમર ઉપર મૂકી દીધા છે. જો દૂધીનું વધારે પડતું પાણી નીકળે અને લોટ એકદમ પોચો થઈ જાય તો થોડોક લોટ વધારે નાખી અને તેને કઠણ બાંધી લેવો. તો હવે દૂધીના મુઠિયા પંદરથી વીસ મિનિટ આપણે સ્ટીમરમાં રાખ્યા છે અને ચેક કરી લીધું છે ચાકુ અંદર નાખીને કે ભાઈ આ એકદમ ક્લીન કટ આવે છે કે નહીં. તો એકદમ ક્લીન કટ ચાકુ બહાર આવે છે. તો મુઠિયા અહીંયા સરસ મજાના એકદમ પોચા બની અને તૈયાર થઈ ગયા છે, એકદમ પાકી ગયા છે. હવે આપણે તેને વઘારી લઈએ. તો એ માટે કઢાઈમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેલ ગરમ થઈ ગયું એટલે તેમાં રાઈ, જીરું અને તેમાં બે ચમચી જેટલા મેં તલ નાખી દીધા છે. હવે તેમાં મુઠિયાના નાના નાના ટુકડા કરી અને થોડુંક લાલ મરચું પાવડર નાખી અને સરસ રીતે તેને મિક્સ કરી લીધા છે.
તો એકદમ સરસ મજાના આપણા સ્વાદિષ્ટ દૂધીના મુઠિયા બની અને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર આ રીતે મુઠિયા બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસિપીઓના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.